જય સ્વામિનારાયણ. સુરતના મુનિબાવાના આમંત્રણને માન આપી શ્રીજી મહારાજ સુરત પધારવાના હતા. માર્ગમાં સંતોના સંઘ સાથે મહારાજ કારેલી ગામમાં પધાર્યા. અહીં મહારાજે મોટેરા સંતો સિવાય બીજા સંતોને કહ્યું કે તમે સૌ આ મહીકાંઠાના ગામડામાં મંડળ લઈને ફરો, અમે જ્યારે બોલાવીએ ત્યારે અમારી પાસે સૌ આવજો. મહારાજની આજ્ઞા સાંભળી અને સંતો તરત જ મહારાજને દંડવત કરી અને નીકળી ગયા. મહારાજ તેમને જતા જોઈ રહ્યા, પછી ધીરેથી બોલ્યા, કેટલા સરળ છે મારા સંતો. આજ્ઞા પાળવા ઉપર જ એમનું અખંડ અનુસંધાન છે. એટલે મહાનુભાવાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, આવા પ્રસંગે તો સંતોનો સમૂહ હોય તો જ પ્રસંગ શોભે. સુરત જેવું મોટું શહેર, ત્યાંના અરદેશર કોટવાળ જેવા મોટા રાજકીય પુરુષ, ત્યાં તો આપણે દબદબાથી જવું જોઈએ. મહારાજ તેમની આ વાત સાંભળી રહ્યા અને પછી બોલ્યા, તમે એકે જ આ કહ્યું, બીજા કોઈ મોટેરા બોલ્યા નહીં અને આ મુનિબાવા તેડવા આવ્યા છે તેમણે પણ આ આગ્રહ ન કર્યો. ખરેખર અમને તો સંત વગર નિંદ્રા જ આવતી નથી. જય સ્વામિનારાયણ.